પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના યુએઈ પ્રવાસનો આજે બીજો દિવસ. ઉપરાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી અને સંરક્ષણ મંત્રી કરશે દ્વિપક્ષીય બેઠક. યુએઈમાં જયવાન કાર્ડના પ્રયોગની શરૂઆત. યુએઈમાં પીએમ ભારત માર્ટની કરશે શરૂઆત. પીએમ મોદી આજે અબુધાબીમાં બનેલા બીએપીએસ સ્વામિનારાયણ મંદિરનું કરશે ઉદ્ઘાટન. 900 કરોડના ખર્ચે મંદિરમાં 7 ગોપુરમ અને અનેક શિલ્પોથી કલાત્મકતાની કોતરણી. દરેક ધર્મના લોકો મંદિરના નિર્માણમાં થયા છે સામેલ. રાજ્યસભા ચૂંટણી માટે ભાજપે વધુ 5 ઉમેદવારો કર્યા જાહેર. ઓડિશાથી અશ્વિની વૈષ્ણવને બનાવ્યા ઉમેદવાર, તો કોંગ્રેસે પણ 4 ઉમેદવારોના નામની કરી જાહેરાત. રાજસ્થાનથી સોનિયા ગાંધી લડશે રાજ્યસભાની ચૂંટણી. પ્રદર્શનકારી ખેડૂતો સાથે વાતચીત કરવાના સરકારના પ્રયાસો. હરિયાણા સરકારે 7 જિલ્લાઓમાં મોબાઈલ ઇન્ટરનેટ અને એસએમએસ સેવા ઉપરનો પ્રતિબંધ વધુ 2 દિવસ લંબાવ્યો. કેન્દ્રીય મંત્રી અર્જુનસિંહ મુંડાએ કહ્યું, પ્રદર્શનથી નહીં આવે કોઈ સમાધાન. ગુરુ આશ્રમ બગદાણાના મેનેજિંગ ટ્રસ્ટી મંજીદાદાનું દુઃખદ અવસાન. આવતીકાલ સુધી થશે પાર્થિવ દેહના દર્શન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શ્રદ્ધાંજલિ પાઠવી વ્યક્ત કર્યું દુઃખ. રાજ્ય સહિત દેશમાં વસંત પંચમીની ઉજવણી. બોટાદમાં પાટીદાર સમાજના 51 સમૂહ લગ્નનું આયોજન. અમદાવાદના કુમકુમ મંદિર દ્વારા શિક્ષાપત્રીની 198મી જયંતિની ઉજવણી. રાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ દેશવાસીઓને વસંત પંચમીની આપી શુભેચ્છા. અંબાજીના ગબ્બર પર્વતની ફરતે ચાલતી 51મી શક્તિપીઠ પરિક્રમાનો આજે ત્રીજો દિવસ. 2 દિવસમાં 4,25,000 કરતા વધુ ભક્તોએ કર્યા દર્શન. આજે ધજાયાત્રા અને ચામર યાત્રાનો પ્રારંભ. અમેરિકામાં મોંઘવારીના આંકડાની ભારતીય શેરબજાર પર અસર. સેન્સેક્સમાં 400 અંક નીચે કારોબાર. પીટીએમનો શેર વધુ 9% તૂટ્યો.